જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે બનાવશું એકદમ ફાઇન ઘટ્ટ, ક્રીમી અને સ્વાદિષ્ટ દૂધપાક, અને એ પણ આપણે બનાવી રહ્યા છીએ કુકરમાં. કુકરમાં કરીએ છીએ છતાં ચોખાનો એક એક દાણો આ રીતે છૂટો થશે ફ્રેન્ડ્સ, જરી પણ ચીટકશે નહીં. અને આપણે બહાર કરીએ ત્યારે જે દૂધને ઉકાળ્યા જ કરીએ, ઉકાળ્યા કરીએ, એ ઝંઝટ નહીં કરવી પડે ને સુપર ક્રીમી બનશે. સો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા લીધા છે ચાર ટેબલ સ્પૂન બાસમતી ચોખા. ચોખાને બરાબર પાણીથી બે ત્રણ વાર ધોઈ કાઢવાનું છે અને એને આપણે અડધો કલાક પલાળી રાખશું. સો અડધો કલાક પલાળી રાખવાનું છે. હવે લઈએ છીએ કુકર. કુકરને આપણે નીચે બોટમમાં એક ટીસ્પૂન પહેલાં આપણે ઘી લઈએ, વધારે લેવાની જરૂર નથી. એક ટીસ્પૂન ઘીથી આપણે નીચે બોટમમાં અને થોડું આ રીતે સાઈડ પર પણ આપણે ઘી ચોપડી દઈએ. કુકરની હાઇટ જરા વધારે હોય એવું કુકર લેજો, બેઠું કુકર નહીં લેતા, જરા ઊંચું આ રીતે હોય એટલે એટલે આપણે દૂધ બહાર આવે નહીં. હવે આમાં લઈએ છીએ અડધો લીટર દૂધ. આપણે ટોટલ એક લીટર દૂધનો દૂધ પાક કરશું, તો પહેલાં અડધો લીટર દૂધ જ આપણે લેવાનું છે કુકરમાં. અને ફ્રેન્ડ્સ, મેં કીધું એ પ્રમાણે જરા હાઇટ મોટી હોય એવું કુકર લેજો, બેઠું કુકર નહીં લેતા. હવે દૂધમાં એડ કરશું પલાળેલા ચોખા, પણ એમાં જરી પણ પાણી રાખતા નહીં, પાણી કાઢી કાઢજો, પછી પલાળેલા ચોખા અંદર એડ કરશું. હવે લઈશું બદામના કટકા, ચારોળી. ચારોળી તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ. અને ગરમ દૂધમાં થોડું પહેલેથી કેસર નાખી રાખવાનું અડધો કલાક, એટલે ફાઇન કલર પકડાય. જરા થોડું કેસરવાળું દૂધ એડ કરશું અને બારીક કાપેલા પિસ્તા. ફ્રેન્ડ્સ, તમે કોઈ પણ ડ્રાય નટ્સ નહીં નાખો તો પણ ચાલશે, પણ ચારોળી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે દૂધપાકમાં. હવે બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે મિક્સ થઈ જાય એટલે આપણે કુકર બંધ કરશું. સો આ બહુ જ ઇઝી છે, તમે જોયું, ક્વિક અને ઇઝી છે. હવે આપણે કુકરને ત્રણ વિસલ્સ આપશું, મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ત્રણ વિસલ થાય ત્યાં સુધીમાં આપણે મિલ્ક પાવડરનું દૂધ બનાવી દઈએ. એને માટે પા કપ આપણે જરા થોડું હુંફાળું દૂધ લઈએ અને એમાં અડધો કપ મિલ્ક પાવડર નાખીએ. ફ્રેન્ડ્સ, કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી જે દસ રૂપિયાના પેકેટ મળે છે એ તમે લેશો તો પણ ચાલશે. બરાબર મિક્સ કરી લેવાનું, જોવાનું જરી પણ ગઠ્ઠા ન રહે. અને જો તમને જોઈએ તો એમાં પાછા બે ત્રણ ટેબલ સ્પૂન તમે દૂધ અહીંયા એડ કરી શકો છો, એટલે હલાવતા ફાવે. સો અહીંયા ગઠ્ઠા વગરનું મિલ્ક પાવડરનું દૂધ તૈયાર છે. હવે આ મિલ્ક પાવડરનું દૂધ બનાવીને બાજુ પર મૂકી રાખીએ. ને અહીંયા કુકરને ત્રણ સીટી થઈ ગઈ છે એટલે ગેસની ફ્લેમ બંધ કરશું. ત્રણ સીટી થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાનું છે અને કુકરને જરા ઠંડુ થવા દઈશું જ્યાં સુધી પ્રેશર રિલીઝ થાય.
હવે અહીંયા કુકર ઠંડુ થોડું થઈ ગયું છે, પ્રેશર પણ થોડું રિલીઝ થઈ ગયું છે, એટલે આપણે સાચવીને કુકર ખોલશું. હવે તમે અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત રીતે ભાત પણ ચડી ગયો છે, કંઈ ચીટક્યું પણ નથી ને કંઈ બહાર પણ નથી કુકરમાંથી આવ્યું. એટલે કુકર આ રીતે જરા થોડું ઊંચું હાઇટવાળું લેજો ફ્રેન્ડ્સ. એકવાર હલાવી કાઢીએ અને હવે તમે જુઓ ફ્રેન્ડ્સ કે એકદમ સરસ રીતે ચોખા ચડી ગયા છે અને એક એક ચોખાનો દાણો છૂટો છે, કુકરમાં ચીટકી નથી ગયું ફ્રેન્ડ્સ. સો આ રીતે છૂટો દાણો થશે અને સરસ રીતે ત્રણ સીટીમાં ચડી જાય છે. હવે મિલ્ક પાવડરવાળું જે દૂધ તૈયાર કર્યું છે એ અંદર એડ કરીએ અને મિલ્ક પાવડરવાળા દૂધથી ફ્રેન્ડ શું થશે કે આપણે દૂધપાકને જે રીતે ઉકાળ ઉકાળ કરવો પડે દૂધપાકને ઘટ્ટ કરવા માટે એ રીતે નહીં કરવું પડે, એકદમ એનાથી ઘટ્ટ અને ક્રીમી દૂધ થશે. અને બીજું જે અડધો લીટર દૂધ આપણે રાખ્યું હોય એ અડધો લીટર દૂધ આમાં એડ કરીએ. ઇલાયચીનો પાવડર, બે ચપટી જાયફળનો પાવડર નાખજો. દૂધપાકમાં ચારોળી અને જાયફળનો પાવડર મેઇન છે. અડધો કપ સાકર, સાકર હલાવીને એકવાર ચાખી લેવાની, જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે વધારે એડ કરવી હોય તો કરી શકો છો. હવે ગેસની ફ્લેમ ચાલુ કરશું. ગેસની ફ્લેમ ચાલુ કર્યા પછી આને આપણે મીડિયમ ફ્લેમ પર એક ઉકળો આવવા દેવાનો. હવે તમે અહીંયા જોઈ શકો છો કે મીડિયમ ફ્લેમ પર એક ઉકળો અહીંયા આવી રહ્યો છે. હવે એકવાર ઉકળો આવી જાય એટલે ત્રણથી ચાર મિનિટ આને આપણે મીડિયમ ફ્લેમ પર ઉકાળશું ફ્રેન્ડ્સ, હાઈ ફ્લેમ નહીં રાખતા. અને ધીરે ધીરે આ થીક અને ક્રીમી થતું જશે, કેમ કે આપણે મિલ્ક પાવડર નાખ્યું છે. હવે આ ત્રણ ચાર મિનિટથી આ ઉકળી રહ્યું છે મીડિયમ ફ્લેમ પર, એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને હવે આને આપણે કમ્પ્લીટલી ઠંડો થવા દેવાનો છે. જરા એક બે વાર આ રીતે હલાવી દેજો એટલે ઉપર મલાઈ ન બાજી જાય. હવે દૂધપાક અહીંયા કમ્પ્લીટલી ઠંડો થઈ ગયો છે અને જેમ જેમ આ ઠંડો થશે વધારે ઘટ્ટ અને ક્રીમી થશે. તમે આનો લુક જુઓ, રિચ, ક્રીમી અને યમ્મી છે ફ્રેન્ડ્સ. તમે રોટલી, પૂરી, પરાઠા વગર એમનેમ તમે આ ખાશો. હવે રેડી ટુ સર્વ છે. હવે તમે પાછું આનું ટેક્સચર જુઓ ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ. કુકરમાં કર્યો છે તો પણ જરી પણ રાઈસ ચીટકતો નથી અને ઘટ થશે. અને હવે તમે આ કુકર જુઓ ફ્રેન્ડ્સ, જરી પણ અંદર દૂધ કે ચોખા અંદર ચોંટી નહીં જાય. આ તમે જોઈ શકો છો કે એકદમ આની બોટમ ક્લિયર છે. ક્વિક અને ઇઝી રેસીપી છે. દૂધપાક બનાવવાનું મન થયું હોય તો આ રીતે કુકરમાં કરી કાઢો, એટલે આપણે ઉકાળ ઉકાળ આને કરવું ન પડે. હવે ગાર્નિશ કરશું ડ્રાય નટ્સથી.
કંઈ પણ ઝંઝટ વગર દસ મિનિટમાં કુકરમાં થઈ જાય છે અને એક એક સરસ દાણો આ છૂટો પણ થશે. ખાવાની અને ખાવાની બેઉ મજા આવે એવો આ દૂધપાક તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.